અમરેલી જિલ્લા નાયબ અધિકારીએ માહિતી આપી છે. કુલ એકવીસ ફોર્મમાંથી ચૌદ ફોર્મ માન્ય રહ્યા છે. ચાર અપક્ષ, એક પ્રાદેશિક પક્ષ તેમજ અન્ય સાત ઉમેદવારો વચ્ચે જંગ જામશે. ભાજપ, કોંગ્રેસના ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે.
એ લોકસભાની ઇલેક્શન જે જાહેર થયું એના ઉમેદવારી ફોર્મ આપણે બાર તારીખથી લેવાના ચાલુ કર્યા અને ઓગણીસ તારીખ સુધી ઉમેદવારી ફોર્મના નોમિનેશન્સ આવ્યા. એમાં ટોટલ એકવીસ અલગ અલગ ફોર્મ્સ આવ્યા હતા. એમાંથી સાત ફોર્મ્સ છે જે રદ થવાના પાત્ર હતા તે રદ થયા છે અને ચૌદ ફોર્મ માન્ય રહ્યા છે. એ ચૌદ ફોર્મ માન્ય રહ્યા એમાંથી ટોટલ હવે આગામી લોકસભાનું ઇલેક્શન છે એમાં નવ ઉમેદવારો કોન્ટેસ્ટ થશે. એમાં અલગ અલગ પાર્ટીઝ અને અપક્ષ તરીકે ઉમેદવારોની નોંધણી થઈ છે. એમાં ઉમેદવારની ખાસ અપક્ષ ઉમેદવારની વાત કરું તો જયરામભાઈ પરમાર, ચૌહાણભાઈ પ્રિતેશભાઈ, ચૌહાણ પ્રિતેશ, બાવકુભાઈ અમરુભાઈ, ભાવેશભાઈ જયંતિભાઈ રાંક અને પૂજાભાઈ બાબુભાઈ દાફડા, આ અપક્ષ ઉમેદવારી આ લોકોએ નોંધાઈ છે અને એમના ફોર્મ માન્ય થયા છે.